kevda trij nu vrat. આ વ્રત ભાદરવા સુદ ત્રીજને દિવસે કરવામાં આવે છે. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મહાદેવના મંદિરે જવું, મહાદેવજીનું ભક્તિભાવપૂર્વક પૂજન કરી સર્વ વનસ્પતિ, બીલીપત્રો, પુષ્પો અને કેવડો ચડાવવા, આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો અને કેવડો સૂંઘીને દિવસ પસાર કરવો. એકવાર કૈલાસ પર્વત પર શંકર અને પાર્વતી બેઠા બેઠા ગમ્મતની વાતો કરે છે. વાત વાતમાંથી વાત નીકળતા પાર્વતીએ કહ્યું, હે નાથ, મેં તમને પરણવા માટે ઘણા વ્રતો કર્યા, એમાં કયા વ્રતમાં પ્રભાવે હું આપના જેવા સ્વામીને પામી એ કૃપા કરીને જણાવો. આ સાંભળી શંકર ભગવાન પ્રથમ તો હસ્યા અને પછી હસતા હસતા બોલ્યા, હે દેવી, તમે બાળપણમાં તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાની ના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા હતા. મને પરણવા માટે તમે ઘણું કઠોર તપ કર્યું હતું. 12 12 વર્ષ તો તમે ઊંધા મસ્તકે રહ્યા હતા. ઘણા વર્ષો સુધી તમે અંજળનો ત્યાગ કરી માત્ર સૂકા પાંદડા ખાઈને જીવન ટકાવ્યું હતું. ચોમાસાના મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે રહી દિવસો વિતાવ્યા હતા. ઉનાળાનો અંગાર વરસતો તાપ તમે હસતા મોઢે સહન કર્યો હતો. શિયાળાની કડકડતી ટાઢમાં પણ તમે તમારા શરીરની કોઈ ચિંતા કરી ન હતી. નાથ, આપની વાત સાચી છે. એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા, ત્યાં તો નારદજી પધાર્યા. નારદજીએ તમારા પિતાજીને ચિંતાનું કારણ પૂછ્યું. ચિંતાનું કારણ જાણી નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાનને સાથે કરવાની વાત કરી. તે જાણી તમારા પિતાજી ખૂબ ખુશ થઈ ગયા, પણ તમને ખૂબ જ દુઃખ થયું. તમે તમારી સખી પાસે જઈને ખૂબ જ રડવા લાગ્યા અને રડતા રડતા કહેવા લાગ્યા, હે સખી, તું તો જાણે છે કે હું તો શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા મા બાપને આ માટે મેં ખૂબ જ સમજાવ્યા, પણ તેઓ માનતા નથી અને તેઓ મારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવાનું કહે છે. જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરીશ. તમારી સખીએ કહ્યું, બહેન, એવું આપણાથી ન થાય તો પછી હું શું કરું? ચાલ આપણે બંને અહીંથી સાનામાના નાસી જઈએ. આ પ્રમાણે યોજના ઘડી તમે બંને સખીઓ ઘેરથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા બંને એક જંગલમાં આવી ચડ્યા. ત્યાં એક સુંદર ઝરણું જોયું. બંનેને તરસ લાગી હોવાથી તે ઝરણામાંથી પાણી પીધું. પછી આગળ વધ્યા. આગળ જતાં એક ગુફા આવી. તમે આ ગુફામાં જઈને રેતીનું શિવલિંગ બનાવ્યું. શંકર ભગવાનની તમે પૂજા કરી. જંગલમાંથી જાત જાતના જંગલી ફૂલો, વનસ્પતિઓ, બીલીપત્રો તથા કેવડો શંકર ભગવાનને ચડાવ્યો. તે દિવસે ભાદરવાની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. હું તમારા વ્રતથી પ્રસન્ન થયો અને તમને વરદાન માંગવા કહ્યું. ત્યારે તમે બોલ્યા, હે દેવાધિદેવ, જો તમે મારા પર પ્રસન્ન થયા હો તો તમે મારા પતિ થાઓ. મેં તમારી વાત સ્વીકારી લઈ.
તમારી સાથે લગ્ન કર્યા. બીજે દિવસે નદીમાં નાહી ધોઈ તમે તમારી સખી સાથે પારણું કર્યું. થાક અને જાગરણથી તમને બંનેને ખૂબ જ ઊંઘ આવતી હતી. આથી તમે બંને એક ઝાડ નીચે ઘસઘસાટ ઊંઘી ગયા. બીજી બાજુ તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા. તેઓ શોધતા શોધતા આ જંગલમાં આવી ચડ્યા. તમને બંનેને ઝાડ નીચે ઊંઘતા જોઈ ખૂબ જ રાજી રાજી થઈ ગયા. પિતાજીએ ધીમે રહીને તમને જગાડ્યા અને ખૂબ વહાલપૂર્વક તમને પૂછ્યું, બેટી, આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું? ઘેર તમારી માતાજી કેટલો બધો વિલાપ કરે છે. તમે બોલ્યા, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે મારા શંકર ભગવાનની સાથે લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમની સાથેનું લગ્ન તમે માન્ય નહીં રાખો તો હું મારા પ્રાણ ત્યજી દઈશ. તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમને બંનેને લઈ ઘેર આવ્યા અને તમારું લગ્ન મારી સાથે કરાવ્યું. હે દેવી, મને કેવડો ચડતો નથી, છતાં તમે હરખમાં આવી મને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો એટલે મેં તેને સ્વીકાર કર્યો. તેથી આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે. ભાદરવા સુદ ત્રીજને દિવસે આ વ્રત થતું હોવાથી તેને kevda trij કહેવામાં આવે છે. કેટલાક તેને હરિતાલિકા વ્રત પણ કહે છે. આજે પણ જે મારું કેવડા સહિત પૂજન કરે છે તે મને પ્રિય લાગે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. હે મહાદેવજી, તમે જેવા પાર્વતીને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો. આવી જ કથા વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવી જ વાર્તા સાથે.